પચાસ, એકાવન કરી, એકાવન, એકાવન, એકાવન રૂપિયા,
હાલે અક્ષય.
એકાવન. તો આ તમે ભણ્યા તો જુઓ, અગિયાર એકાવન સારા છે.
અગિયારસો ને એકાવન રૂપિયા મીડિયમ સુપરમાલ ત્રણ નંબર.
શું કરવું હવે? એ તો તમે હાચો હવે નહીં. Thank you. ત્રીસ રૂપિયા ખરા, ત્રી હાલો, ત્રીસ ત્યાં ત્રી ઉપર નથી કોઈ, ત્રી ત્રી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, જોઈ લો, ચુમ્માલીસ જતો.
ના ના, ઉપર
ચુમ્માલીસ, હે, પિસ્તાલીસ, ચાલીસ, બેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા. અર્જુન
અગિયારસો ને પચાસ રૂપિયા ત્રણ નંબર, હવા સાથે મીડિયમ સુપરમાલ.
પચાસ ચાલો.
એ ઈ પાણી ઢોળાય.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, અઠોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, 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 પંચ્યાસી, છ્યાસી, એકાસી, જોઈ લો, પંચ્યાસી, છ્યાસી ભાઈ સીધી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, તેર, સોળ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, તેર ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, સડસઠ, તેર સડસઠ,
કેટલા છે?
સડસઠ, અડસઠ, ઓગણીસ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, એંસી, એકાસી, બ્યાસી, બ્યાસી, તેર બ્યાસી,
અડસઠ. ત્યાસી.
ત્યાસી છે, ત્યાસી રૂપિયા, ચોરાસી બીરું ભાઈ કરે, પંચ્યાસી, છ્યાસી, એકાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, ચૌદસો, બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા જાવ દો. જોઈ લો, ઘરે હું જોવાનું છે?
બાર રૂપિયા.
બાર, એક, એકવીસ, પચીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા કરો, ચૌદો ને છવ્વીસ કરજો.
ચૌદસો ને છવ્વીસ રૂપિયા સુપરમાલ, દેશી પીળિયા કાંટાળા, અમુક લીલો દાણો. લેનાર ગાયત્રી બીરુદાદા.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ.
બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા અગિયાર ને અર્જુન અડતાલીસ.
અગિયારસો ને સુડતાલીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે ત્રણ નંબર ચણાના બારસો રૂપિયા સુધી બજાર રહેલા છે.